જે સરકારશ્રીના બાળ મેળા અને લાઈફ સ્કિલ મેળા અંતર્ગત જેનાલ પ્રાથમિક શાળામાં લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોને અ, વીજ અકસ્માત થતાં એમને કઈ તકેદારીઓ રાખવી જોઈએ એના વિશે સમજાવવામાં આવ્યું. આગ લાગતા કયા કયા સાધનોનો ઉપકરણ કરવો એના વિશે, નવા નવા ચાર્ટ બનાવવા, વાનગી અને વેપાર મેળા વિશે શીખવા, કઈ રીતે વહીવટ કરવો, આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું. એમાં ફૂલમાળા, ચાર્ટ બનાવવા, ચકલીઘર જેવી પર્યાવરણને વૃક્ષો વાવવા, વૃક્ષોનું કેવી રીતે જતન કરવું, કેવી રીતે કલમ કરવી અને પર્યાવરણને કેવી રીતે ઉપયોગી થઈ શકે, એક સમાજને ઉપયોગી એવો વ્યક્તિ બની શકે એ માટેનું સરસ આયોજન જેનાલ પ્રાથમિક શાળા સાથે આજ કરવામાં આવ્યું હતું. આભાર.
જી, આપણું નામ?
અ, ચેતન કમાણીયા.
આજે અમારી જેનાલ પ્રાથમિક શાળામાં આજે અ, બે કાર્યક્રમ યોજાયા છે અને આજે અમારી જેનાલ પ્રાથમિક શાળામાં લોકમેળો હતો. તેમાં અમે અ, આગ અ, આગથી કેવી રીતે બચવું તે અને ઇલેક્ટ્રિક શોકથી કેવી રીતે બચવું તેના માટે અમે માહિતી આપી હતી અને અ, નાટક કરીને પણ બતાવ્યું હતું અને
જી, આપણું નામ?
મારું નામ લલિતભાઈ પ્રવીણભાઈ બારોટ છે. હું ધોરણ સાત આ, ધોરણ સા ધોરણ આઠ અ, અમાં ભણું છું.